ભરૂચના હાંસોટ તાલુકામાં મા નર્મદા નદીના કિનારે આવેલા કોટેશ્વર ગામે કોટેશ્વર મહાદેવના પૌરાણિક મંદિરે 3 દિવસના ભાતીગળ મેળાનું મહંત ગોપાલદાસ મહારાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અભિષેક, લઘુરુદ્ર તથા દેશી ઘીના કમળ દર્શન તેમજ સંતવાણી ડાયરો અને કન્યા બટુક ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેળામાં ભરૂચ જિલ્લાના શિવભક્તો મોટી સંખ્યામાં કોટેશ્વર મહાદેવના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ઘણા વર્ષોથી દર વર્ષે મેળાનો ઉત્સવ થતો હોય છે. આ મંદિરની વિશેષતા એ છે કે નર્મદા પરિક્રમા કરનારા ભક્તો મંદિરે રાત્રિ રોકાણ કરે છે અને પછી અહીંથી થોડે આગળ જઈ હોડીમાં બેસીને નર્મદા પરિક્રમા પૂરી કરવા સામે પાર જવું પડે છે. પરિક્રમા કરનારા ભક્તો ચાતુર્માસ દરમિયાન અહીં રોકાય છે. કોટેશ્વર મહાદેવના મંદિર ખાતે યોજાયેલા મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા.
इसमें मैं जब से यहाँ आया तभी से घी का कमल जगत गुरु रामानंद स्वामी माघ मास कृष्ण पक्ष सप्तमी को जयंती होता है। वही रामानंद स्वामी का जयंती का माघ मास कृष्ण पक्ष पूष बद्ध सप्तमी रामानंद जयंती है। तो पूष बद्ध माह का कृष्ण पक्ष सप्तमी होता है। तो पूष बद्ध सप्तमी से ये मेला चालू हुआ। तो मैंने अपने को आंकलन लिया कि स्वामी रामानंद तिथि का मेला है, तो वो मेला को मैं बजाया, वो मेला को मैं जिंदा रखा, वो मेला का प्रकाश किया। तो स्वामी रामानंद जयंती से मेला प्रारंभ, दशमी को मेरा भंडारा समापन हो रहा।